વિષયી જીવને વૈભવ જેને ભોગવવા છે ને એને કથા ન સંભળાવાય. આ રાજા રાજનો ત્યાગ કરી અન્નશન સત્ર, અન્નશન વ્રત લઈને બેઠા છે, એટલે એ કથાને લાયક છે, એટલે કથાઓ એને સંભળાવીશ. સમજ્યા ને? એમાં એમ લખ્યું છે, ક્વ કાચ ક્વ મણિર મહાન. કાચનો કટકો અને મણી, એ બેમાં કેટલો ફરક છે? કાચના કટકાની કોઈ કિંમત નથી. અમૃત છે ને એ કાચનો, આ અમૃત છે એ કાચનો કટકો એમ કીધું. અને મણી છે એ ભાગવતની કથા છે, ભગવાનના ચરિત્રની કથા છે. એટલે વાલા ભક્તો, જો આટલી અદ્ભુત અને બહુ મોલી કથા તમે બધાએ યજમાન થઈ અને તમે સાંભળી છે, અને ઘણા બધા હરિભક્તો પોતાનો સમયનો ભોગ આપીને તમે કથા સાંભળી પણ છે. એ જ્યારે પણ કથાનું આયોજન થાય ત્યારે તમારા કામ આગા પાછા હોય કરી અને તમે કથા સાંભળી અને તમારા જીવનને પણ દિવ્ય બનાવવાના ખૂબ પ્રયાસો કર્યા છે. બસ ભગવાનની પાસે પ્રાર્થના કરીએ. એ આ મેલબર્નનો આપણો આ સત્સંગ, કચ્છનો આપણો આ સત્સંગ, ગુજરાતના તમે બધાએ હો તો તમે જે દેવના હો, વડતાલના હો તો લક્ષ્મીનારાયણ દેવના છીએ આપણે, જુનાગઢના હો તો તમે રાધારમણ દેવના છો, તમે મૂડીના હો, સૌરાષ્ટ્રના હો તો તમે રાધારમણ દેવના છો, તમે સોરઠના હો, કાઠિયાવાડના હો તમે ગોપીનાથજી મહારાજના છો, તમે ભાલ દેશના હો તો તમે મદન મોહનજી મહારાજના છો. એ બધા તમે જે જે દેશના હો એ દેવના થઈને રહ્યા છો અને રહેજો. અહીંયા રહીને પણ આપણે તે તે દેવના પરિપક્વ થઈએ. અને આજકાલ તો બધું શું છે તમને ખબર છે કે સંપ્રદાયમાં ઘણા બધા ફાંટા થયેલા હોય તો ફાંટાને જોઈને આપણે પછી એમાં આકર્ષાઈને પણ એમના લફીશું તો પણ મોક્ષ હાથમાં નહીં આવે. એટલે બહુ ચકા શું કહેવાય આમ બહુ પ્રકાશ દેખાતો હોય ને ત્યાં આગળ દોડીને બહુ જવું નહીં, સમજ્યા ને? એ જ્યાં ભગવાનની ઉપાસના હોય, જ્યાં આગળ મહારાજની આજ્ઞા, મહારાજના સ્થાપન કરેલા આચાર્યો, મહારાજે માન્ય કરેલા ગ્રંથો, શાસ્ત્રો હોય, ત્યાં મહારાજના દીક્ષિત સંતો હોય, ત્યાં રહી અને આપણા જીવનને દિવ્ય બનાવીએ, ધન્ય બનાવીએ અને બનાવો છો. અને વર્ષોથી આ દીપકભાઈ એમણે બધાને ખૂબ સત્સંગને માર્ગે માર્ગદર્શન આપ્યું છે. અને એના પછી બધા હરિભક્તો વારા પ્રતિ વારા પ્રતિ આવતા આવ્યા અહીંયા અને સત્સંગમાં જોઈન્ટ થતા આવ્યા અને આ મંદિર તૈયાર થઈ ગયું. બાજુમાં જરૂર હતી તો બાજુનો હોલ લેવાનો, વળી જરૂર ઊભી થઈ તો વળી બાજુનો હોલ લેવાનો. પછી વળી એમ થતું હતું કે હવે આપણે હજી આગળ વધીએ તો વળી વાડી લેવાઈ ગઈ. સમજ્યા? વાડીમાં હવે દીપકભાઈ કે હવે અહીંયા કણે વિચારી છે કે ગાય બાય રાખી અહીંયા કણે એમ.
બધા વિચારો બધા ખૂબ સારા કરો છો. એક મને એમ થયું દીપકભાઈ કે અહીંયાથી હરિભક્તો તૈયાર થાય એવું કંઈક કરજો. પૂજારી તમે ગોતી ગોતીને હટી પડશો કે તમે. પૂજારી આવે બે વર્ષ રહે, પછી વળી બીજા નવા ગોતવાના. વળી અહીંયાથી કોઈક ન મળે તમને પૂજારી? આ થાકે પાક્યા હોય કોઈક તો. આ વડીલો બધા બેઠા અહીંયા કણે, હે એકબીજામાં તમે એકબીજામાં હાથ ના નાખો મારા વાલા. ડોહાને એમ કે માથે કે ભજન આવે વળી પાછું. આપણા આપણા ભગવાનની પૂજા આપણે કરવા મળે એ મૂકો ને, સમજ્યા? એટલે આ તો મને સંકલ્પ થયો એમ, આપણે અહીંથી લઈ આવીએ તો એને કરતાં અહીંયા જ તૈયાર થઈ આપણે, સમજ્યા ને? કાલે અતુલભાઈ બેઠા હતા કે જમી કે ગૌશાળા કરવી એ કે હું તો પછી ગાયોને પછી વાસી તો કોણ કરશે, દોશે કોણ, છાવું કોણ બનાવશે, ઘી કોણ આવશે, બધાને ખપે સારો માલ એ ચોખ્ખો માલ, પણ કરશે કોણ? એમાં જો આ જો વડીલોને જો બાપા તમને કે બીજું કંઈ કામ તો હોય નહીં કાંઈ, ઘરે અમે ભોગવો પડ્યા એના કરતાં વાડી બાકી કે છીટી તો છે નહીં કે વાડી, આખો દી નથી રહેવાનું કા, અડધો અડધો કલાક બધા કાઢો તો હાલ્યું ગાડું આપણું. શું પછી બાબા તમે તો ગાય દોઈ હશે નથી દોઈ? દોતા આવડે તમને? તો અહીં શું હે માં હશે ને ભેગા, ક્યાં ગયા દોજમાં છે ને ભેગા છે ને, ત્યાં શું હે ઘરે આપણે કામ હોય ઘરે કટાડે કટાડીને પછી જઈએ આંટો મારી અહીં વાડી, સમજ્યા ને? તમારા ત્રણ દીકરા છે, ત્રણે દીકરાના ઘરવાળા કમાયા કે ખાલી દીકરા કમાયા? બધા કમાયા? ઓ નહીં, રૂપિયા ચીકાર થઈ ગયા હતા હશે. હવે એમાંથી મોટો મોટો વિનોદભાઈ, વિનો મોટો હોય ને વિનોદભાઈને હવે એ તમે ઘરવાળાને કમાવાનું મૂકી દો, તમે ઘર સંભાળો અને બાકીના પાંચ જણા કમાય અને તમે બે ડો જાઓ વાડી. આખો દી નહીં, બીજોમાં બાપા જો બે કલાક હજી બાપો જાય, પછી બાજુ બેઠા બાપા બે કલાક ઈ જાય, પછી એનાથી પાછળ કોણ ઓ છેડે બેઠા બે બાપા ઈ જાય, આ આ મજે બેઠા અહીંયા ગણે તમે જાઓ. હજો બુડી મોટી થઈ ગયા થોડી, આટા મારી બેઠા ને નકો પોતા વધી ગયા મારા વાલા બધે સમજ્યા? અને જો દેશી ગાય આવશે ને અહીંયા ગણે, જો રમેશભાઈ તૈયાર કરેલા. રમેશભાઈ કેટલી ગાય તમારી વાડીમાં? ચાર છે. સોદો કરીએ, બે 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 તમે રાખો ને બે અહીંયા, કે પછી બે પૂરી નહીં થાય, બે પૂરી નહીં થાય એમ કરવા. પછી આપણે કંઈક વિચારશું કંઈક પણ કરવું પડશે આપણે હરિભક્તોને હોશ ભરીએ. અને અહીંયા તમે કરશો એટલે પછી એ સિડનીવાળા વિચારશે, આ બાજુ વેરેલીવાળા વિચારશે, પર્થવાળા વિચારશે. સારું, અમે એમ કહીએ કે તમે હવે રૂપિયા ઘણા થઈ ગયા હોય ને તો આ બાજુ તમે છીટી જઈ વાળી લઈ લો હજા ખરેખર, સમજો? હા, ના લઈ લો વાડી, એવડી ન લેવો તો કાંઈ નહીં, પાંચસો એકર લ્યો. પાંચસો એકર લઈને એ આમ અનાજ ને ફળ ને એ કઠોળ ને ધાન્ય ને ગાયો ને એ જ આપણે રાખી. કણબીના દીકરાઓ છો તો તમે ભૂમિયાઓ, લોહીમાં ખેતી આપણી. હમણે તમે બધા સાહેબ થવા માંડ્યા હો, તમને સાહેબ થતા આવડશે નહીં તમને? તમે દીકરા ખેડૂત ના હો, તમે ખેતી તમે કરશો બેટા, તમને બધી આમ હાવ હસ્તમણ પડી હશે. એટલે એ પણ વિચારજો, સમજ્યા ને? જેમ તમે આ ફેક્ટરી લ્યો, કાલે ગયા હતા, ખાલી ભાડું દસ લાખને તમે લીધી ને ભાડું ભરવાનું દસ લાખ મિલિયન ડોલર. કદાચ ને તમે પાંચ જણા ભેગા થાઓ તો તમે પાંચ છ મિલિયન ભેગા નાખો તો વાડી મળી જાય. હાવ હાવ ને મળે એમ નથી કેમ. એમને કે દીપકભાઈ હવે શું કેટલું કમાશે હવે? હવે એક દીકરો ક્યાં ગયો? અક્ષય, અક્ષય ને શું નામ? હવે કેટલું હવે એને એને કેટલું ખપશે? એ પાછો ભણેલો વળી, એ કમાશે વળી. એટલે હવે નિવૃત્ત થઈ અને બે કલાક દીપકભાઈ કાઢે. પછી દિનેશભાઈ કમાઈ લીધો. હવે આ એટલે હગાઈ તો થઈ ગઈ, એટલે છે હવે હા છોકરાને, સમજ્યા? એટલે હવે થોડા થોડા નિવૃત્ત થાઓ, નજર ઓમણી ન નાખો, દેશમાં નજર ન નાખો. ભીંજભાઈ ક્યાં ગયા? ભીંજભાઈ હજુ કે બાપુજી તો દેશમાં છે, એટલે ભલે આંટો મારીએ, છ મહિના હોય તો છ મહિના અહીંયા એમ ઘરે ભરાઈ રહી તો જ નહીં ને. અને હમણાં ના નહીં પાડે, ક્યાં ગયા? શું નામ ભાઈ ક્યાં? હા, સુરેશભાઈ, સુરેશભાઈ ના નહીં પાડે. અને ડીકેશભાઈ, ડીકેશ વાંધો નથી ને ભૌતિક? હા, બીજો ક્યાં ગયો અમારો અમનને? જો તમે સેટિંગ તો થઈ જશે. આ આ મસે કયા ગામના હો તમે? કયા ગામના હો? મુંબઈના છો? તો અહીંયા ફાવી યારો તમને કે અહીંયા જ છો હવે? અહીંયાના જ છો? કામે જાઓ કે ફ્રી થઈ ગયા હો? કામે જાઓ છો તો થોડું કમાઈ લો ભાઈ, ક્યાં સુધી કામ કરશો પછી? આંટો મારવાનો. છેલ્લી બાકી શનિ રવિના, બાકીના દિવસોમાં વડીલો શનિ રવિમાં તમે જે કામ કરતા હોય પણ કંઈક સેટિંગ કરશો તો ચોક્કસ થશે. સંકલ્પ સારા કરો ને, ભગવાન ભેગા પડશે અને થશે. વાલા હરિભક્તો, ખૂબ આનંદ આવ્યો. એ હજી અમે રોકાવાના છીએ ગણે, સાત દી આઠ દી થયા અહીંયા ગણે, અને હજી લગભગ દસ બાર દી છે હજી, છે ને હજી. આજે કદાચ અમે કદાચ જશું. કયું ગામ?